રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરાઈ છે. બાવીસમી જૂને મતદાન યોજાશે, જ્યારે પચીસમી જૂને મતગણતરી હાથ ધરાશે. લાંબા સમયથી ઓબીસી અનામતના કારણે ચૂંટણી પ્રક્રિયા અટકી હતી. GUJARAT માં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે રોટેશન પ્રક્રિયામાં ઓબીસી માટે અનામત દસ ટકાથી વધારી સત્તાવીસ ટકા કરવાની પ્રક્રિયા વિચારણા હેઠળ હતી. આ માટે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની રચના કરીને વિધાનસભાના ગૃહમાં કાયદો પસાર કર્યો હતો. આ કાયદાને લગતી પ્રક્રિયા પૂર્ણ નહીં થતાં ગ્રામ પંચાયતોની ચૂંટણી લંબાઈ હતી, પરંતુ હવે તમામ જિલ્લા કલેક્ટરોને સરપંચ સહિતના પદો માટે રોટેશન જાહેર કરવા સૂચના આપવામાં આવી છે. ચૂંટણી યોજવા માટે સૂચના અપાયા બાદ પહેલી એપ્રિલ બે હજાર બાવીસથી ત્રીસમી જૂન બે હજાર પચીસ સુધીમાં જે ગ્રામ પંચાયતોની મુદ્દત પૂર્ણ થતી હોય એની ચૂંટણી યોજાશે. આ ચૂંટણી માટે બાવીસમી જૂને સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન યોજાશે અને પચીસમી જૂને મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીમાં મતદાન માટે બેલેટ પેપરનો ઉપયોગ કરાશે. બીજી જૂને જાહેરનામું બહાર પડાશે. નવમી જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. દસમી જૂને ફોર્મની ચકાસણી કરાશે અને અગિયારમી જૂન સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ એક પોઈન્ટ ત્રીસ કરોડ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્ય ચૂંટણી પંચે આજે જે આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરી છે, તેમાં ચાર હજાર છસો અઠ્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય, મધ્યસત્ર અને વિભાજન ચૂંટણી, જ્યારે ત્રણ હજાર છસો આડત્રીસ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે, જેમાં પાંચ હજાર એકસો પંદર સરપંચ પદ માટેની ચૂંટણી થશે. કુલ ચુમ્માલીસ હજાર આઠસો પચાસ વોર્ડની ચૂંટણી થશે, જેના માટે સોળ હજાર પાંચસો મતદાન મથકો ઊભા કરાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર માટે ચૂંટણી ખર્ચની મર્યાદા નક્કી કરવામાં આવી છે, જેમાં બાર વોર્ડની ગ્રામ પંચાયત હોય તો પંદર હજારની મર્યાદા, તેરથી બાવીસ વોર્ડ હોય તો ત્રીસ હજાર અને ત્રેવીસ વોર્ડથી વધુ હોય તો પિસ્તાલીસ હજારની મર્યાદામાં ખર્ચ કરી શકાશે.